નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જ્ઞાન સહાયક યોજના, પ્રાથમિક જ્ઞાન સહાયક યોજના, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાની કરાર બાબતે ઓનલાઈન અરજી કરવા અરજી આમંત્રિત કરવા અંગેનું છે. પેલું છે જ્ઞાન સહાયક પ્રાથમિકમાં માસિક ફિક્સ મહેનતાણું છે એકવીસ હજાર, વયમર્યાદા ચાલીસ વર્ષ. બીજું છે જ્ઞાન સહાયક માધ્યમિક અને માસિક ફિક્સ મહેનતાણું છે ચોવીસ હજાર, વયમર્યાદા છે પિસ્તાલીસ વર્ષ. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે માસિક મહેનતાણું છે છવ્વીસ હજાર અને વયમર્યાદા છે પિસ્તાલીસ હજાર. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાતની રાજ્ય સરકારી પ્રાથમિક શાળાઓ તથા સરકારી, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તથા કમિશનર આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યના અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે કક્ષાએ અગિયાર માસ કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. ઉપરોક્ત ઉમેદવારો માટે વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે. ઉમેદવારો માટે નીચે જણાવેલી વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારો અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉપરોક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદાઓ, નિમણૂકના પ્રકાર અંગેના મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ અરજી રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં અને તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ જરૂર બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. જ્ઞાન સહાયક પ્રાથમિક માટે લિંક છે અને જ્ઞાન સહાયક ઉચ્ચતર અને માધ્યમિક માટે પણ લિંક આપેલી જોવા મળે છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ છે બે બાર બે હજાર પચીસ, સોમવાર બપોરે બે કલાકથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે બાર બાર બે હજાર પચીસ અને બુધવારે રાતના સુધીમાં કરવાનું રહેશે. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.